ચેપ્ટરમાં કેટલી શોર્ટકટ રીતો છે, કઈ રીતે યાદ રાખવી, એનું થોડું આપણે ઉપરથી લગભગ 8 વિભક્તિઓ છે, તો 8ને આપણે ક્રમ વાઇઝ આપણે જોઈશું એક એક કરીને. અને દરેક હવે આજથી વિભક્તિ, નિપાત, તમારે જે ચેપ્ટર, જે નાના નાના ચેપ્ટર છે, જે રોકડિયા માર્ક આપણને એક્ઝામમાં આપે, એ ચેપ્ટર આપણે પહેલાં લઈશું. પછી છંદ, અલંકાર, સમાસ અને વોકેબ, જેમ કે સમાનાર્થી, વિરુદ્ધાર્થી, એ બધું તમારે જાતે વાંચવાનું રહેશે. તો વિભક્તિમાં આપણે જોઈએ તો વિભક્તિમાં આઠ વિભક્તિઓ છે ગુજરાતીમાં. પહેલી કર્તા, બીજી કર્મ, ત્રીજી કરણ, ચોથી સંપ્રદાન, પાંચમી અપાદાન, છઠ્ઠી સંબંધ, સાતમી અધિકરણ અને આઠમી સંબોધન. હવે આપણે એક એક કરીને બધી જોઈએ. જેમ કે પહેલી કર્તા વિભક્તિ છે. પહેલી કર્તા વિભક્તિ. તો કર્તા વિભક્તિમાં શું યાદ રાખવાનું છે કે એને પ્રત્યય લાગે, કોઈ પણ વિભક્તિને પ્રત્યય લાગે. પ્રત્યય લાગે તો પહેલાં કર્તાને ને, એ અને થી, આ ત્રણ પ્રત્યય દેખાય તો એ કર્તા વિભક્તિ કહેવાય. આપણે ઉદાહરણ જોઈએ, જેમ કે મહેશને રમવું છે. સંદીપ રોજ 6 કલાક વાંચે છે. આ બંને આમાં કયો પ્રત્યય લાગ્યો? ને પ્રત્યય લાગ્યો અને સંદીપ. હા, આ ઉદાહરણ લેવાનું કારણ કે પ્રત્યય ના લાગે એ બી કર્તા વિભક્તિ કહેવાય. પણ એમાં શું હોય કે કોઈ પણ પદમાં જ્યારે ક્રિયા કરનારને દર્શાવવામાં આવે ને ત્યારે કર્તા વિભક્તિ હોય. એટલે સંદીપ રોજ 6 કલાક કોણ વાંચે છે, કોણથી પ્રશ્ન પૂછવામાં આવે ને, કોણથી પ્રશ્ન પૂછવામાં આવે તો એ કર્તા વિભક્તિ થઈ જાય. કર્તામાં આટલું જ યાદ રાખવાનું છે કે એ, ને, એ અને થી, આ ત્રણ દેખાય તો એ કર્તા વિભક્તિ. એના ઉદાહરણ તમારે જોઈ લેવાના તો તમને ખબર પડી જશે કે આ લેક્ચર ચાલુ કરીને તમારે જે ચોપડી હોય, PYQ હોય તમારે ગુજરાતીની, એમાં તમારે આ લેક્ચર ચાલુ કરીને બેસવાનું, પહેલાં એક નોટબુકમાં ઉતારી લેવાનું, પછી આને સોલ્વ કર્યું એટલે ખબર પડી જશે. બીજી કર્મ વિભક્તિ કહેવાય.
બીજી કર્મ વિભક્તિ છે. કર્મમાં શું યાદ રાખવાનું છે કે ને પ્રત્યય લાગે. ને પ્રત્યય લાગે એ કર્મ વિભક્તિ. એટલે ક્રિયા, લક્ષ્ય કે વિષયને બતાવનાર પદને કર્મ વિભક્તિ કહે છે. કે કોને આ સંબોધીને કહ્યું છે એમ કે હું કોઈ વસ્તુ કોઈને સંબોધીને કહું તો એ કર્મ વિભક્તિ થઈ ગઈ છે. જેમ કે સંદીપ મહેશને વાર્તા કહે છે. તો કોને વાર્તા કહે છે? કોને, આ કોણથી પ્રશ્ન પૂછવામાં આવે અને આ કોને, કોને એનાથી જે પ્રશ્ન પૂછવામાં આવે તો એ કર્મ વિભક્તિ થઈ ગયા. પછી ત્રીજી કરણ વિભક્તિ. કરણ એટલે શું થાય? કરણ એટલે સાધન થાય. કરણ એટલે સાધન. કે ક્રિયા કરવામાં જે સાધનનો ઉપયોગ કરવામાં આવ્યો હોય ને એને કરણ વિભક્તિ કહેવાય. કે કરણ એટલે સાધન. કેમ કે હું એક ઉદાહરણ લઉં કે સંદીપ ગણિતના દાખલા મોઢે ગણે છે. તો સંદીપ ગણિતના દાખલા મોઢે ગણે છે, તો કયું સાધન? મોઢેથી ગણે છે, એટલે સાધનનો ઉપયોગ થયો. એટલે કોઈ પણ વાક્ય આપેલું હોય એમાં કોઈ સાધનમાં તો ખબર પડે ને કે મોઢેથી ગણે કે કંઈ બીજું કંઈ ઉદાહરણ આપેલું હોય કે હું ચાલીને ગયો, તો આ બધું કરણ વિભક્તિમાં. કરણમાં એટલું યાદ રાખવાનું કે સાધન હશે. સંદીપ ગણિતના દાખલા ગણે છે, પણ કઈ રીતે, કેવી રીતે ગણે છે, એક પ્રશ્ન પૂછો એટલે ખબર છે કે મોઢેથી દાખલો ગણે છે. તો આપણને એક પહેલી કર્તા વિભક્તિ છે, જેમાં ને, એ, થી, એમાં કર્તા મુખ્ય હોય. એના નીચે અંડરલાઇન કરેલી જ હશે કે મહેશને રમવું ગમે છે, કોણે? તો કોણેથી પ્રશ્ન પૂછવામાં આવે તો એ કર્તા વિભક્તિ. અને કર્મ વિભક્તિ. કર્મમાં શું હોય કે કોનેથી, કે સંદીપ મહેશને વાર્તા, કોને વાર્તા કહે છે? તો મહેશને. એ રીતે આપણે કોઈ બીને આપણે સંબોધીને કહીએ તો કર્મ, જેમાં બીજાનું મહત્ત્વ હોય, એમાં સાંભળનાર હોય. અને ત્રીજું કરણ વિભક્તિ. કરણમાં સાધન હોય. સંદીપ ગણિતના દાખલા ગણે છે, પણ કેવી રીતે ગણે છે? મોઢે. એમાં સાધન કયું છે? મોઢું. મોઢું એ સાધન આવી ગયું. એટલે પહેલી કર્તા, બીજી કર્મ, ત્રીજી કરણ અને ચોથી સંપ્રદાન છે. ચોથી સંપ્રદાન વિભક્તિ. આમાં શું હોય? સંપ્રદાન. સંપ્રદાન એટલે કે વ્યક્તિ જેને આપણે દાન આપીએ છીએ, દાન, દાન ઉપરથી યાદ રાખ, સંપ્રદાન કે જે વ્યક્તિ લેનાર હોય ને, એ લેનાર હોય એ સંપ્રદાન ચોથી વિભક્તિમાં આવે. કરણ ત્રીજી વિભક્તિ છે અને સંપ્રદાન ચોથી વિભક્તિ છે. એટલે લેનાર હોય કે હું કોઈ પણ વસ્તુ આપું કે સંદીપ મહેશને પેન આપે છે, તો લેનાર કોણ છે આમાં? મહેશ. હવે આ કર્મ અને સંપ્રદાનમાં પણ એમાં એટલું યાદ રાખવાનું છે કે આમાં સંદીપ મહેશને વાર્તા કહે છે, સંદીપ મહેશને પેન આપે છે. પણ કોને પેન આપે છે? વ્યક્તિ જે લેનાર હોય, કંઈ પણ વસ્તુ લેવાની હોય, વસ્તુ લેવાની હોય ને ત્યારે સંપ્રદાન વિભક્તિ લાગે છે. અને જ્યાં કર્મમાં શું હોય કે કંઈક વિષય બતાવવામાં આવ્યો હોય, એમ કોઈ પણ વિષય બતાવવામાં આવ્યો હોય એ કર્મ કહેવાય. અને જ્યારે કંઈ વસ્તુની આપલે થતી હોય ત્યારે સંપ્રદાન થાય છે. હવે પાંચમી વિભક્તિ છે અપાદાન વિભક્તિ. એ પાંચમી વિભક્તિ. તો આમાં શું? અપાદાન એટલે છૂટા પડવું. આ પ્રશ્ન પૂછાઈ ગયો છે કે અપાદાન એટલે શું? એટલે છૂટા પડવું થાય. કે હવે હું અત્યારે આ પોલીસની રનિંગ ચાલુ છે, તો હું આ એક ઉદાહરણ લઈ લઉં કે રાત્રની છેલ્લી બસ ગાંધીનગરથી નીકળી ગઈ. ક્યાંથી? ક્યાંથી છૂટા પડ્યા? ગાંધીનગરથી. એટલે અપાદાન એટલે છૂટા પડવું. ક્યાંથી છૂટા પડ્યા? ગાંધીનગર. રાત્રિની છેલ્લી બસ ગાંધીનગરથી નીકળી ગઈ. આમાં થી શબ્દ આવ્યો, થી શબ્દથી આપણે છૂટા પડીએ છીએ. ગાંધીનગરથી છૂટા પડવું. માંથી, ઉપરથી, અંદરથી, આવા શબ્દો જે હોય, માંથી, ઉપરથી, અંદરથી, આવા શબ્દોથી તમને ખબર પડે, આવા શબ્દો જ્યાંથી આ જ્યાં આપેલા હોય એ ખબર પડે કે અપાદાન. છૂટા પડવામાં ખબર પડે. આ એટલું જ યાદ રાખવાનું કે અપાદાન એટલે છૂટા પડવું, સંપ્રદાન એટલે લેવું અને કરણ એટલે સાધન. કોઈ બી સાધનનો ઉપયોગ કરવામાં આવેલો હોય તો એને કરણ વિભક્તિ કહેવાય. કર્મમાં કોને કોનેથી તે પ્રશ્ન પૂછશો ને વાક્યમાં, તો તમને કર્મ ઓટોમેટિક આવડી જશે. પછી બીજું છે કે કર્તા વિભક્તિ. કર્તામાં શું હોય કે કોને, કોણ, કોને, કોણ મહેશને રમવું ગમે છે? કોને? મહેશને. સંદીપ. કોણ રોજ 6 કલાક વાંચે છે? તો સંદીપ. એ રીતે કર્મમાં કરણ, કરણ એટલે સાધન યાદ રાખવાનું. કઈ રીતે દાખલા કરે? મોઢેથી. સંપ્રદાન એટલે લેનાર, આપવું. સંપ્રદાન એટલે લેનાર એટલે લેવું. આપાદાન એટલે છૂટા પડવું. એટલે ક્યાંથી છૂટા પડ્યા? તો ગાંધીનગરથી. એટલે પંચમી યાદ રહી ગઈ. હવે પહેલાંમાં પ્રત્યય કયા લાગે છે એવું પ્રત્યયવાળું બી પૂછાઈ ગયું છે કે ને, એ, થી, એ એના પહેલી કર્તા વિભક્તિના પ્રત્યય છે. કર્મમાં ખાલી ને એકલું યાદ રાખવાનું છે. કરણમાં તો કરણમાં એ, થી અને થકી, આ ત્રણ શબ્દો આવે જે વાક્યમાં તો તેમાં કરણ વિભક્તિ થાય કે મોઢેથી, આના થકી હું આ કામ કર્યું, એ બધા કરણના પ્રત્યયો લાગે છે. સંપ્રદાનમાં કેટલા યાદ રાખવાના છે? ને, માટે, કાજે. ને, માટે ને કાજે. તો આટલા શબ્દો પ્રત્યય લાગે છે. અને અપાદાનમાં શબ્દો છે માંથી, આ લખી દીધા, માંથી, ઉપરથી ને અંદરથી. આ શબ્દો પ્રત્યય, આટલા પ્રત્યય એટલે અનુગ કહેવાય, જે પાછળ લાગે કે મહેશને, અને જો દૂર ના લાગે, અનુગ જોડે લાગે. અને જ્યારે નામ યોગી હોય ને તો એ શબ્દનાથી થોડાક અલગ જ હોય એમ. એટલે અનુગ અને નામયોગીમાં તમારે હું એ આખું ટોપિક લઈશ તો નામયોગી ક્યાં લાગે, અનુગ શબ્દની જોડી લખાય, નામયોગી શબ્દથી દૂર લખાય. એટલે આ પાંચ તો પહેલી કર્તા, બીજી કર્મ, ત્રીજી કરણ, ચોથી સંપ્રદાન, પાંચમી અપાદાન. હવે આપણે છઠ્ઠી વિભક્તિ જોઈએ, જે છઠ્ઠી વિભક્તિ છે કે સંબંધને અનુલક્ષીને છે. તો આપણે છઠ્ઠી વિભક્તિ જોઈએ કે જે સંબંધ વિભક્તિ કહેવાય. તો પહેલી પાંચ યાદ રહી ગઈ તમને? તો પહેલી પાંચ તમારે યાદ ના રહી ગઈ હોય તો એને યાદ રાખવાની કોશિશ કરવાની. અને આપણે 1થી 8 પછી આપણે લાસ્ટમાં આપણે એનું રિવિઝન કરી લઈશું શોર્ટકટ રીતમાં. હવે અત્યારે પહેલાં જોઈ લઈએ કે છઠ્ઠી સંબંધ વિભક્તિ.
છઠ્ઠી સંબંધ વિભક્તિ. તો વિભક્તિમાં છઠ્ઠીમાં શું કહે છે કે નો, ની, નું, ના અને ના, આટલા એના પ્રત્યય લાગે છે. પ્રત્યય લાગે આટલા છઠ્ઠીના. હવે છઠ્ઠી સંબંધમાં શું હોય કે અન્ય જે પદ બીજાના બીજા સાથે સંકળાયેલું હોય એમ. તો ઉદાહરણ આપણે જોઈએ કે સંદીપ, મારું જ ઉદાહરણ લઈએ કે સંદીપનો સ્વભાવ બહુ સારો છે. સંદીપનો નો છઠ્ઠી સંબંધ દર્શાવે છે. જે સંબંધ દર્શાવતું હોય ને એ વિભક્તિ સંબંધ, છઠ્ઠી સંબંધ વિભક્તિ છે. એમાં પ્રત્યય લાગે નો, ની, નું, ના, આટલા શબ્દો હોય તો તમારે આ છઠ્ઠી સંબંધ વિભક્તિ થાય. અને તમને ઉદાહરણથી ખબર પડી કે કોનો સ્વભાવ, તો સંદીપનો સ્વભાવ બહુ સારો છે, એટલે સંબંધ બતાવ્યો છે એમ. એટલે છઠ્ઠી સંબંધ વિભક્તિમાં ખાલી પ્રત્યય એટલું યાદ રાખવાનું છે, નો, ની, નું, ના આ હોય તો તમારે આમાં આગળ જોયું આપણે તો આગળમાં કયું હતું કે સંપ્રદાનમાં એમાં ને આવતું હતું, આગળ ને આવતું હતું, નો, ની, નું, ના આગળ ક્યાંય આવ્યું નથી. એટલે આ શબ્દો જે પ્રત્યયથી તમને યાદ રહી જાય કે નો, ની, નું, ના, તો બી તમે જો સંદીપનો નો વાળો એટલે તમને ખબર પડી જાય. અમુક શબ્દો આપણે કોષ્ટક બનાવીએ લાસ્ટમાં એટલે તમને ખબર પડે શોર્ટકટ રીતનું કે એટલું યાદ રાખવાની કે પ્રથમ કર્તા, બીજી કર્મ, ત્રીજી કરણ, ચોથી સંપ્રદાન, પાંચમી અપાદાન, છઠ્ઠી સંબંધ અને હવે સાતમી અધિકરણ. સાતમી અધિકરણ. એમાં શું અધિકરણમાં શું યાદ રાખવાનું છે કે અધિકરણમાં પ્રત્યય પહેલાં લખી દઈએ, કયા કયા પ્રત્યય લાગે છે કે માં, અંદર અને ઉપર. તો આ શું દર્શાવે છે? સ્થાન દર્શાવે છે, ક્રિયાનું સ્થાન દર્શાવે છે. જેમ કે આપણે લખીએ કે કબૂતર, કબૂતર ડાળીએ બેઠા બેઠા કલરવ કરતા. ઓકે, તો ક્યાં બેઠા બેઠા?
ડાળી ઉપર ક્રિયાનું સ્થાન દર્શાવે. જે ક્રિયાનું સ્થાન દર્શાવે એને શું કહેવાય? સાતમી અધિકરણ. જ્યાં અધિકરણમાં સ્થાન જ હોય તમને એમ સ્થાન દર્શાવે એને સાતમી અધિકરણ કહેવાય. અધિકરણ એટલે સ્થાન, ક્રિયાનું સ્થાન દર્શાવે ને એ વિભક્તિ કહેવાય. આઠમી હવે સંબોધન, કોઈને સંબોધનને જે વિભક્તિ હોય, જે પ્રત્યય, એમાં પ્રત્યય કયા લાગે છે એ જોઈ લઈએ પહેલાં. હે, અરે, ઓ, આ જે શબ્દો લખું છું ને એ વારાઘડીએ એક્ઝામમાં પૂછાય છે, એટલે આ ઉદાહરણ મેં અહીંયા શબ્દો આ ત્રણ જે લખ્યા, બધામાં આ ત્રણ લખ્યા, એ વારાઘડીએ આપણી એક્ઝામમાં, ક્લાસ 3ની એક્ઝામમાં વારાઘડીએ જીપીએસસી સુધી પણ આ અક્ષરો, આ સિવાય બીજા કોઈ અક્ષરો પૂછ્યા નથી આ લોકોએ. વાક્યમાં જ્યારે કોઈનું સંબોધન કરવામાં આવ્યું હોય ત્યારે સંબોધન વિભક્તિ કહેવામાં આવે. હે, અરે, ઓ, એ બધા તો શબ્દો હોય જ તમારે, પણ આપણે ઉદાહરણ લઈએ કે પૂજ્ય પિતાજી સવિનય નમસ્કાર. ઓકે, પૂજ્ય પિતાજી સવિનય નમસ્કાર. તો પૂજ્ય કોને કોને સંબોધન કીધું છે આપણે? પૂજ્ય પિતાજીને કીધું છે કે જેને સંબોધન આપણે જેના કોણ જેના જેને સંબોધન કરવાનું છે એ વ્યક્તિનું નામ અહીંયા આવે, પછી અલ્પવિરામ આવે. આ અલ્પવિરામ કેમ આવ્યું એનો વિરામ ચિહ્નનો આખો લેક્ચર આપણે મૂકીશું. અલ્પવિરામ, અર્ધવિરામ, ગુરુવિરામ, તિર્યક રેખા, અર્ધ વિરામ, બધા આપણે એનું આપણે કઈ જગ્યાએ લખવું. આપણે કદાચ જેને આગળથી ગ્રુપ એની એક્ઝામ આપવી હોય સીસીઈમાં તો એને બી ફાયદો થાય. કઈ રીતે ફકરો લખવો, નિબંધ કઈ રીતે લખવો, માર્ક્સ કઈ રીતે ના કપાય, એના માટે આપણે વિરામ ચિહ્નોનો યોગ્ય ઉપયોગ ક્યાં થાય છે એ આપણે આગળ લેક્ચર લઈ લઈશું. હવે આપણે આઠે આઠ વિભક્તિઓના એના શોર્ટ ફોર્મ જોઈ લઈએ આટલામાં. હવે પહેલાં તમને ખબર પડે કે પહેલાં કર્તા વિભક્તિ છે, તો પહેલી કર્તા વિભક્તિ છે તો કર્તામાં શું યાદ રાખવાનું હતું કે કર્તામાં ક્રિયા કરનાર મુખ્ય હોય, ક્રિયા કરનાર મુખ્ય હોય. અને એમાં કયા શબ્દો હતા કે એમાં હતા ને, એ અને થી. આ શબ્દો દેખાય, ક્રિયા કરનાર મુખ્ય હોય. કોણ? રમેશને રમવું ગમે છે, સંદીપ રોજ 6 કલાક વાંચે, તો કોણ? તો સંદીપ. એટલે પહેલાં કર્તામાં ક્રિયા કરનાર મુખ્ય હોય. બીજી વિભક્તિ કઈ છે? કર્મ. કર્મમાં શું યાદ રાખવાનું કે કોઈ વિષય બતાવ્યો હોય, ક્રિયાનો વિષય, ક્રિયાનો વિષય બતાવ્યો હોય ને એટલે ની, કોનેથી. ક્રિયાનો વિષય હોય એટલે કર્મ વિભક્તિ કહેવાય. કરણ વિભક્તિ, ત્રીજી કરણ વિભક્તિ છે. કરણમાં શું યાદ રાખવાનું? કરણ એટલે સાધન. સાધનમાં બીજું કઈ? એ, થી, થકી. તો ત્રીજામાં આપણે કયું ઉદાહરણ લઈએ? વિપુલથી, વિપુલ મોઢે, વિપુલ ગણિતના દાખલા મોઢે ગણે છે. તો કઈ રીતે ગણે છે? મોઢે. એટલે કોઈ પણ સાધન દેખાય ને તમને તો કરણ. ચોથી સંપ્રદાન. સંપ્રદાનમાં એટલું યાદ રાખવાનું છે કે લેનાર હોય, લેનાર, કોઈ પણ વસ્તુ લેવાની હોય એટલે દાન લેવું, એને ચોથી સંપ્રદાન વિભક્તિ કહેવાય. સંપ્રદાનમાં ને, માટે અને કાજી. પાંચમી અપાદાન, છૂટા પડવું. છૂટા પડવું તો માંથી, ઉપરથી, અંદરથી. પછી છઠ્ઠી સંબંધ. સંબંધમાં શું યાદ રાખવાનું છે? નો, ની, નું, ના. આઠ, છઠ્ઠી કોઈને સંબોધન કરીને કહેવામાં આવ્યું હોય તો સંબંધ વિભક્તિ. સાતમી અધિકરણ. અધિકરણ એટલે ક્રિયાનું સ્થાન દર્શાવવામાં આવ્યું હોય, ક્રિયાનું સ્થાન હોય એ માં, અંદર, ક્રિયાનું સ્થાન. કબૂતર ક્યાં બેઠો છે? તો ડાળીએ. કોઈ પણ ક્રિયાનું સ્થાન દર્શાવતું હોય તો અધિકરણ આઠમી. એટલે કોઈને સંબોધન કહેવાય તો આઠમી. સાતમી કોઈ સ્થાન બતાવ્યું હોય તો એ કોઈકને સંબોધન કરીને કહેતા હોય કે સંદીપનો સ્વભાવ, કોનો સ્વભાવ? સંદીપનો એમ કે જગદીશનો સ્વભાવ, સંદીપનો સ્વભાવ, મહારાજનો સ્વભાવ બહુ સારો હતો, એવું બધું આવે ત્યારે છઠ્ઠી સંબંધ વિભક્તિ થાય. અને પાંચમીમાં આપણે જોયું કે રાત અપાદાન એટલે રાત્રિની છેલ્લી બસ ગાંધીનગરથી, ક્યાંથી? ગાંધીનગરથી છૂટ, ગાંધીનગરથી. તો એમાં જ્યાંથી છૂટા પડવાની ક્રિયા હોય ને એને અપાદાન કહેવાય. સંપ્રદાનમાં ચોથી લેવાનું હોય. કોને શું આપે છે? સંદીપ મહેશને પેન આપે છે. કરણ. કરણમાં સાધન હોય, કોઈ બી સાધન તમને દર્શાવેલું હશે, સંદીપ દાખલા મોઢેથી ગયા છે, આ હાથ વડે આમ કરે છે, તે કરે છે, એ બધું તમારે કરણમાં આવ્યા. કર્મમાં એમાં વિષય હોય, કોઈ પણ વિષય હોય કે સંદીપ આ કામ કરે છે, સંદીપ પેલું કામ કરે છે, કોઈ પણ વિષયને અનુલક્ષીને કહેવામાં આવ્યું હોય એને કર્મ વિભક્તિ કહેવાય. અને કર્તામાં તો તમને ખબર પડી જાય કે મહેશને રમવું, કોને? તો મહેશને. એમાં જે ક્રિયા કરનાર મુખ્ય હોય એને કર્તા, આમાં વિષય મુખ્ય હોય તો કર્મ, આમાં સાધન હોય કે કઈ રીતે કામ કરે છે તો મોઢેથી કરે છે, તો એનું સાધન યાદ રાખવાનું. ત્રીજી કરણ, ચોથી સંપ્રદાન, પાંચમી છૂટાપડું અપાદાન વિભક્તિ, છઠ્ઠી સંબંધ વિભક્તિ જેમાં નો નીનું ના પ્રત્યય લાગે, એમાં કોઈને કયો સંબંધ કોના સાથે, સંદીપનો સ્વભાવ કેવો છે? સારો, તો એનો સંબંધ દર્શાવ્યો છે સ્વભાવ સાથેનો. સાતમી અધિકરણ. અધિકરણમાં સ્થાન હોય કે કોઈ પણ જગ્યા બતાવેલી હોય, જગ્યાનું જ્યાં દેખાય વાક્યમાં તો સાતમી અધિકરણ. અને આઠમી સંબોધન, કોઈને સંબોધન પિતાજી હોય, અધિકારી હોય, ગમે તે, તો એનું આ કોષ્ટક છે. અને આપણે એના બીજા બી તમારે જે ચોપડી હોય એમાંથી તમારે પેપર સોલ્યુશન કરવાના, વિભક્તિ જ્યાં જ્યાં પૂછાઈ હોય તો આ લેક્ચર ચાલુ કરીને બે એક આટલું જ લખી દેવાનું છે. પહેલાં કર્તા, એમાં ક્રિયા કરનાર, આટલું જ યાદ રાખવાનું છે, બીજું કંઈ યાદ રાખવાનું નથી. ક્રિયા કરનાર મુખ્ય હોય, એક્ઝામમાં દેખાય ચાર ઓપ્શન હોય તો ચાર ઓપ્શનમાંથી પૂછ્યું હોય કે નીચેનામાંથી કઈ વિભક્તિ લાગે, એમાં અંડરલાઇન કરેલું હશે, આ વાક્ય છે તો પૂજ્ય પિતાજીના નીચે હશે, એટલે આપણને ખબર છે કે પિતાજીને સંબોધન કહ્યું છે. સંબોધન વિભક્તિ કઈ છે? આઠમી સંબોધન છે. કોઈ સ્થળ આપેલું હોય કે કબૂતર ડાળીએ બેઠા છે, તો ડાળીએ નીચે અંડરલાઇન હશે તો તમને ખબર છે ક્યાં બેઠા છે, ડાળીએ, તો સ્થાન બતાવ્યું છે. આ તો સ્થાન કઈ વિભક્તિનું, આપણે સ્થાન દર્શાવતી વિભક્તિ કઈ છે? સાતમી અધિકરણ. હવે યાદ રાખવા માટે એક છે કે પ્રથમ અને બીજી એ તો યાદ રહી છે, પ્રથમ કર્તા છે, બીજી કર્મ છે. હવે ત્રીજી અને ત્રીજી કઈ છે? કરણ, સાધનવાળી. હવે ચોથી સંપ્રદાન, પહેલું સંપ્રદાન આવે છે અને પાંચમું અપાદાન આવે છે. સંપ્રદાનમાં શું આવે છે કે જે લેવાનું હોય, કોઈકના જોડેથી કંઈક લેવાનું હોય ત્યારે સંપ્રદાન. અને પાંચમું અપદાન, ક્યાંકથી ક્યાંક છૂટા પડવું. છઠ્ઠી તો તમને ખબર પડી ગઈ કે સંબંધ દર્શાવે, કોઈકનો કોઈકના સાથે સંબંધ દર્શાવેલો હોય છે. સાતમામાં તો તમને મેં હમણાં કીધું એમ કે જે જગ્યાનું સ્થાન હોય કે સ્થાન બતાવતું હોય એને અધિકરણ કહેવાય. આઠમી તો કોઈને સંબોધાઈને, છેલ્લું યાદ રાખે કોકને સંબોધાઈને છે, અને છઠ્ઠી એ કોકનો સંબંધ દર્શાવે છે. ઓકે, તો વિભક્તિમાં તમને ખબર પડી ગઈ હશે. અને આ લેક્ચર જોઈને આટલું જ હું તો કહું છું કે આટલું જ યાદ રાખવાની કોશિશ કરવાની. પહેલાં કર્તા વિભક્તિ છે, એમાં ક્રિયા કરનાર મુખ્ય હોય છે. બીજી કર્મ વિભક્તિ છે, એમાં વિષય, ક્રિયાનો વિષય બતાવેલો હોય છે અને તમારે પ્રત્યય જોવા હોય તો આ પાછળ છે. ત્રીજી કરણ, આમાં એટલું જ યાદ રાખવાનું છે કે સાધન, જે સાધનનો ઉપયોગ આપણને વાક્ય વાંચતાની સાથે ખબર પડી જાય કે સંદીપ દાખલા, ગણિતના દાખલા મોઢેથી ગણે છે, તો મોઢેથી મોઢું એક સાધન આવી ગયું. ચોથી સંપ્રદાન. સંપ્રદાન એટલે કંઈકના જોડેથી કંઈક લેવું. સંદીપ મહેશને પેન આપે છે તો લેનાર મહેશ છે. જે સંપ્રદાન આપવું, સંપ્રદાન એટલે આપવું એમ. શું કઈ વસ્તુ આપે છે ને માટે, કાજે, કોના માટે, કોના કાજે, એ બધું સંપ્રદાનમાં આવ્યું. પાંચમું અપાદાન, છૂટા પડવું. ક્યાંકથી? કે અમરેલીથી ટ્રેન મારી, અમરેલીથી ટ્રેન છૂટી ગઈ, છૂટી ગઈ મારી. તો પાંચમું અપાદાન એટલે છૂટા પડવું. અપાદાન એટલે કોઈ જગ્યાએથી કંઈ, અમે રાત્રે 10 વાગે છૂટા પડ્યા. રાત્રે કેટલા વાગે? 10 વાગે છૂટા પડ્યા બસ સ્ટેન્ડથી. ક્યાંથી? બસ સ્ટેન્ડથી. છઠ્ઠી સંબંધ. કોઈક નો, ની, નું, ના, કોઈનો સંબંધ દર્શાવતો હોય તો સંબંધ વિભક્તિ છઠ્ઠી છે. સાતમી અધિકરણ. અધિકરણમાં જગ્યા યાદ રાખવાની છે. અને આઠમું સંબોધનમાં તમને ખબર પડી જશે. હવે આપણે બીજો લેક્ચર નિપાતનો લઈને આવીશું અને વિભક્તિ તમને આવડી ગઈ હોય, વિભક્તિમાં એક પણ માર્ક નહીં જાય એવી હું આશા રાખું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.